સંઘ પ્રદેશ દીવ ખાતે અદ્રશ્ય દિવ્યાંગતા પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરીને સામર્થ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દ્વારા સ્પેસિફિક લર્નિંગ ડિસેબિલિટી ધરાવતા ધોરણ ત્રણથી બાર સુધીના વિદ્યાર્થીઓને તાલીમબદ્ધ શિક્ષકો દ્વારા અલગ પાડવામાં આવશે અને તેમના અભ્યાસ માટે વિશેષ આયોજન કરવામાં આવશે. આ તાલીમમાં દીવ સરકારી પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના આશરે ત્રીસ જેટલા શિક્ષકો જોડાયા હતા.
એબિલિટીને કઈ રીતે આપણે પારખશું, કઈ રીતે એનું આઈડેન્ટિફિકેશન કરીશું, એની જાણકારી આપણા દીવના જે ટીચર્સ છે, નોડલ ટીચર્સ જેને અમે બનાવવા જઈ રહ્યા છે, એ લોકોને અમે એના ઉપર કેન્દ્રિત કરવા માંગીએ છીએ. કઈ રીતે આપણે એને આગળ વધારીએ, કઈ રીતે એમાં જાગૃતિ લાવીએ અને જલ્દથી જલ્દ એ બાળકો જે છે એ આઈડેન્ટિફાય આઈડેન્ટિફાય થાય અને એમની સ્ક્રીનિંગ આપણે પ્રોસેસ ચાલુ કરી નાખીએ, એની ગતિવિધિઓ પર અમે અહીંયા આજે ઉપસ્થિત છીએ.